સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવમાં. અને આજે આવી પહોંચ્યા છે આપણે ગુજરાતનું મહત્ત્વનું સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે કે અંબાજી અને ગબ્બર પર્વત. તો ફોટો જોઈને તમને ખબર પડી જશે કે આપણે શાના વિશે માહિતી મેળવવાના છે. અંબાજી ઉત્તર ગુજરાતમાં આવેલું પ્રસિદ્ધ યાત્રાધામ તરીકે ઓળખવામાં આવે છે. અને અંબાજીનું સ્થાન જોઈએ તો આરાસુરના ડુંગરમાં અરવલ્લી પર્વતમાળામાં આવેલું એક મહત્ત્વનું સ્મારક છે. ઉત્તર ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર ઉપર આવેલું આ મહત્ત્વનું સ્થળ હોવાના કારણે આસપાસના રાજ્યોમાંથી અનેક શ્રદ્ધાળુઓ અહીં યાત્રા દરમિયાન આવતા જોવા મળે છે. પુરાણ કાળ અનુસાર અહીં આ વિસ્તારમાં અંબિકાવન હતું તેવું કહેવાય છે. અને જોવા જઈએ તો કે ગબ્બર પર્વતની ઊંચાઈ 1580 ફૂટની ઊંચાઈ પર મા અંબાજી બિરાજમાન છે. અહીં જોવા જઈએ તો કે નીચે અંબાજી મંદિરમાં કોઈ દેવી દેવતાની મૂર્તિ નથી, પરંતુ વિસા યંત્રની પૂજા કરવામાં આવે છે. અને આ જ યંત્રની માન્યતા અનુસાર જોવા જઈએ તો કે તે જે શ્રી યંત્ર છે કે જેનો મહિમા ઉજ્જૈન તેમજ નેપાળમાં શક્તિપીઠ સાથે સંકળાયેલ હોય તેવું કહેવાય છે. અને આ યંત્રમાં 51 અક્ષર હોવાનું પણ પ્રમાણ છે. અહીં આ યંત્રની દર પૂનમના દિવસે પૂજા, દર આઠમના દિવસે અહીં તેની પૂજા કરવામાં આવે છે. અંબાજી પર્વતથી 2 કિલોમીટર દૂર ગબ્બર પર્વત આવેલો છે કે જ્યાં આ ગબ્બર પર્વત પર ગુફાની અંદર મા અંબા માતાનું આદ્ય સ્થાન આવેલું છે. અંબાજી મંદિરની સામે જ ચાચર ચોક આવેલો છે કે જ્યાં હોમ અને હવન થતા હોય તેવું જોવા મળે છે. ત્યારબાદ મંદિરની નજીકના વિસ્તારમાં માનસરોવર આવેલું છે કે જે ભગવાન કૃષ્ણની ચોલક્રિયાનો પ્રસંગ અહીં થયેલો હોય તેવું કહેવાય છે. અંબાજી મંદિરની સામેના ભાગમાં જોવા જઈએ તો કે વિશાળ પ્રાંગણ આવેલું છે કે જ્યાં શ્રદ્ધાળુઓથી ભીડભાડથી ભરેલો જોવા મળે છે અને અહીં દર પૂનમે મેળાનું આયોજન થાય છે. તે સિવાય બીજી એક લોકમાન્યતા અનુસાર સીતાજીની શોધમાં રામ અને લક્ષ્મણ પણ અહીં આવી પહોંચ્યા હતા અને તેઓ શૃંગી ઋષિની અંદર આશ્રમમાં રહ્યા હતા. ત્યારબાદ તે શૃંગી ઋષિની કહેવા પ્રમાણે રામ અને લક્ષ્મણજી અહીં શ્રી અંબા માતાજીની આરાધના કરી હતી અને ત્યારબાદ અંબે માતાએ પ્રગટ થઈને તેમને એક બાણ આપ્યું હતું કે આ જ બાણ દ્વારા રામે રાવણનો વધ કર્યો હોય તેવું કહેવાય છે. ગબ્બર પર્વતની વાત કરીએ તો કે આરાસુર પર્વતમાંનો જ એક ભાગ છે કે જે અંબાજીથી અંદાજિત 2થી 3 કિલોમીટર દૂર આવેલો છે. અહીં આ પર્વત પર નાનું અંબા માતાનું મંદિર આવેલું છે અને હિન્દુ ધાર્મિક સમુદાય માટે આ યાત્રાનું મહત્ત્વનું કેન્દ્ર છે. ગબ્બર પર્વત ઉપર ચડવા માટે 999 પગથિયાં ચડવા પડે છે અને હાલ રોપવેની સુવિધા પણ ત્યાં જોવા મળે છે. તે સિવાય આ પર્વત પર વૈદિક નદી તરીકે સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન છે અને પૌરાણિક માન્યતા અનુસાર 51 શક્તિપીઠમાંનું આ એક શક્તિપીઠ માનવામાં આવે છે. ગબ્બર પર્વતનો શાબ્દિક અર્થ જોઈએ તો કે પહાડી થાય છે. ત્યારબાદ અહીં ચઢાણ કપરું અને મુશ્કેલ છે. તેમજ કેટલીક જગ્યાએ તો બે વ્યક્તિઓ એકસાથે જઈ શકે તેવી જગ્યાઓ પણ જોવા મળે છે. વિષ્ણુ પુરાણ અનુસાર અહીં સતીના દેહના હૃદયનો ભાગ પડેલો હોય તેવું કહેવાય છે અને મા અંબા ગબ્બરના ગઢ પરથી સોનાના હિંડોળે ઝૂલતા હતા ત્યારે એક ગોવાળ પોતાના ગાયોનો ચારો લેવા માટે ત્યાં જાય છે અને માતાજીના તેમને દર્શન થાય છે. માતાજીઓ તેમને કેટલાક દાણા આપે છે અને એ દાણા લઈને તેઓ ઘરે પહોંચે છે. ત્યારે રસ્તામાં અમુક દાણા વેરાઈ જાય છે અને બાકીના બે ત્રણ દાણા તેની પાસે બચેલા હોય છે. તે તેની પાસે જુએ છે ત્યારે તે સોનાના દાણા હોય છે. આવી એક લોકવાયકા જોડાયેલી છે. પોષી પૂનમના દિવસે માતાજીનું પ્રાગટ્ય સ્થાન હોવાથી આ દિવસે મેળાનું આયોજન વધારે પ્રમાણમાં થાય છે અને ગબ્બર પર્વતને જ મા અંબા માતાનું પ્રાગટ્ય સ્થાન તરીકે ઓળખવામાં આવે છે. આમ અંબાજી મંદિરનું ઐતિહાસિક, ધાર્મિક તેમજ અલૌકિક વિશેષતા રહેલી છે. જો તમને અમારી માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.